વડોદરા મહાનગરપાલિકાનું ડમ્પર એકાએક ડિવાઈડર સાથે ભટકાયું હતું. વડોદરા મહાનગરપાલિકાનું ડમ્પર મુજમહુડા વિશ્વામિત્રી બ્રિજ પર કોર્પોરેશનના કચરાનું જે ડમ્પર છે તે એકાએક બ્રેક ફેલ થતાં ડિવાઈડર સાથે ભટકાયું હતું. ડમ્પર ડિવાઈડર સાથે ભટકાતા સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી. આ બનાવની જાણ પોલીસને થતાં પોલીસ પણ સ્થળ પર આવી પહોંચી હતી.
ઓલરેડી શું છે કે આજે મારે ઓલરેડી મારે આ રોડથી મારે શું છે, મારા કામ પર જવું.
સામે જો, સામે જો.
આ લોકો જે ડમ્પર જે છે, જે માનો કે બગડેલું ડમ્પર છે અને ત્યાં આગળ શું છે કે વચ્ચે રસ્તા રિપેર કરીને પછી શું છે, એ લોકો રિપેર કરતા શું હોય અને જેવું મારે આગળ આવું ને એ લોકો એમની કઈ બ્રેક એકદમ ગાડી છોડી, બ્રેક ફેલ થઈ ગઈ. હવે એ જગ્યાએ મારે અહીંયાથી આવવું અને મારી ગાડી બિલકુલ બચી ગયું. એ જે એમણે શું સીધી પછી ગાડી આ બાજુ વાળી, જો એ બાજુ વાળી હોત તો એ બાજુ જત, પણ સીધી આ બાજુ, પણ હું જ ત્યાં આગળ જતા જતા બચી ગયો. હવે મારું કહેવું શું છે, કોર્પોરેશનની એક જ વસ્તુ છે કે જો તમે આજે નાગરિકની આવી રીતે તમારી આ જે ગાડીઓ તમે આવી રીતે જે કોન્ટ્રાક્ટ તમે સોંપો છો, એ કોન્ટ્રાક્ટ વાળાને તમે શું છે કે તમે આવી રીતે ઇનકમ્પ્લીટ ગાડી તમે આપશો તો નાગરિકોની સુરક્ષા શું? આજે નાગરિકો કોણ એની અંદર? તમે તમારી જગ્યાએ જ્યાં આગળ બેઠા છો તમે સેફ બેઠા છો, પણ અમારા જેવા નાગરિકો જે આજે હાલની અંદર શું છે, આ રીતે અત્યારે જે કામ કરવા જવાનો સમય છે અને એ સમય દરમિયાન જો એ લોકો આજે ઇનકેસ પોતાના ગુજરાન માટે ચાલતો હોય અને તમે તમારા અવ્યવસ્થાના કારણે આવી જે ઇનકમ્પ્લીટ ગાડી કોર્પોરેશનની અંદર જેવી તેવી કંડમ હાલતની અંદર આ રીતે કામ માટે આપશો તો બીજાના જીવના જોખમનું શું?
એક બાજુ એવું ચાલે છે કે કંડમ ગાડીઓ બાજુ મૂકી દેવાની, ત્યારે આ ગાડીઓ આવી વાપરે છે તો કેટલું જોખમ છે?
પૂરેપૂરું જોખમ. જ્યારે તમને શું છે કે ઓલરેડી વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે ગવર્મેન્ટ દ્વારા, તમને શું છે ફાળવણી કરવામાં આવી છે સારી ગાડીઓ તમને, તો બી તમે કયા હિસાબે તમે આવી કંડમ ગાડી યુઝ કરીને નાગરિકોને જીવ જોખમ મૂકો છો? મારું સરકારને ખાસ વસ્તુ એ કહે છે, કયા હિસાબે તમે કોને તમારી એની પર તમે આ સરકાર એ કરી રહી છે કે તમે આવી ગાડી ચલાવવા માટે અનુમતિ આપો છો? કોર્પોરેશનના હું તો અધિકારીઓને કહું છું કે તમને આ રીતે પરમિશન આપવાનો અધિકાર તમને કોણે આપ્યો કે જીવના જોખમની અંદર માણસો નાગરિકોને તમે જીવ જોખમ લો છો?
તમારો આબાદ બચાવ થયો એવું કહેવાય?
મારો બિલકુલ આબાદ બચાવ થયો. મારો આજે ઇનકેસ બચાવ મારો ઈશ્વર દ્વારા, મારા પરમેશ્વર દ્વારા મારો બચાવ થયો છે. બાકી આ જગ્યાએ મારો અત્યારે નાશ હોત અને નાશ અને છોકરાઓ આવતા જતા પણ બચી ગયા.
ટાઈમ થઈ ગયો 12 વાગ્યાનો.